વરાછા પોલીસે ફરિયાદના આધારે લગ્નના નામે લોકોને ફસાવી તેઓ પાસેથી રૂપિયા પડાવનાર ટોળકીના બે સાગરીતોને ઝડપી પાડી મહિલાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. લગ્ન વાંછુઓને ફસાવી તેઓના લગ્ન કરાવવાની મોટી મોટી વાતો કરી તેઓ પાસેથી લાખો રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરનાર ટોળકીના બે રીઢાઓ દલાલી હિતેશ કાપડિયા અને ઘોઘા ઉર્ફે દિનેશ કાછડિયાને ઝડપી પાડ્યા હતા. જે લગ્નના નામે લોકોને ફસાવનારા સપના નામની મહિલા કે જે બે લાખ પંચાવન હજાર રૂપિયાના દાગીના, કપડાં સહિતની મત્તા લઈ ભાગી છૂટી હોય તેને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. કારણ કે ઠગાયેલા યુવાને મીડિયા સમક્ષ આપવીતી કહી હતી.
ગૌતમ કિશોરભાઈ ધનેસા.
શું ઘટના બની છે તમારી?
મારી સાથે લૂંટાલી દુલ્હનની ઘટના બની છે.
કઈ પ્રકારે ઘટના?
બસ આ લગ્ન બાબતે મારા એક મિત્ર છે જે અવારનવાર મારે ત્યાં નાસ્તો ફરસાણ લેવા આવે છે. એને કીધું કે મારા મિત્ર છે જે હિતેશ રસિકભાઈ દલાલ, પણ એનું સાચું નામ છે હિતેશભાઈ, જે મોટો ઠગ દલાલ છે વલસાડનો. એને મને કીધું કે આ લગ્ન લગ્નની બધી કામકાજ કરે છે, તમે કહો તો એને મળવા બોલાવું. બે ચાર દિવસ પછી લોકો મારે ત્યાં મળવા આવ્યા, મારા પપ્પા સાથે વાતચીત કરી, આ સોની ઉર્ફે નૈના ઉર્ફે રોહિણીનો ફોટો બતાવ્યો અને પૂરેપૂરી બાહેંધરી લીધી કે કાંઈ પણ થાય તો તમારી તલવાર મારું માથું, એ કરીને અમે આગળ વધ્યા. પાંચ સાતે મારા લગ્ન થયા અને તેર દિવસ પછી અઢાર સાતે એના મમ્મી પગફેરાની રસમ કરવા એના મમ્મીને એની બેન એને તેડી ગયા. પચીસ સાતે તેડવા ગયા તો ત્યાં જોયું તો બધે તાળા હતા. એના મકાન માલિકને પૂછ્યું તો એને કીધું કે એને તમારા જેવા પાંચ ચાર પાંચ ગુજરાતી છોકરાઓને છેતરા છે જે આવી જ રીતે એની તપાસ કરતા અહીંયા અવારનવાર દોયડા કરે છે.
કેટલા રૂપિયા લઈ ગયા?
મારી પાસેથી બે પંચાવન રૂપિયા રોકડા લઈ ગઈ છે, ઇમિટેશનની જ્વેલરી જ્વેલરી લઈ ગઈ છે, સોના ચાંદ ચાંદીના છાકરાની લઈ ગઈ છે, ત્રીસ ચાલીસ જોડી કપડાં લઈ ગઈ છે અને બે ને પંચાવન લાખ બે લાખ પંચાવન હજાર રૂપિયા રોકડા લઈ ગઈ છે.
પોલીસે કઈ પ્રકારે કાર્યવાહી?
પોલીસે એકદમ વ્યવસ્થિત કાર્યવાહી કરી, મારી ફરિયાદ લીધી, ગાબાણી સાહેબે બધું વ્યવસ્થિત સાંભળ્યું. પછી મારું જે રહેવાસ્થાન છે માતાવાડી પોલીસ ચોકીમાં ટિલકર સાહેબે વ્યવસ્થિત મને સહકાર આપ્યો અને બે આરોપીને પકડ્યા છે અને આ અત્યારે આ લૂંટેરી દુલ્હનને પકડવાની કડક કાર્યવાહી ચાલુ છે.
હાલ તો સુરતમાં લગ્નના નામે યુવાને ફસાવી લાખો પડાવી લેનાર ટોળકીના બે ઝડપાયા છે, તો મુખ્ય આરોપી મહિલાને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.